નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એવરત જીવરત વ્રતનું શું મહત્વ છે અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. હવે આપણે આ વ્રતની વિધિ શું છે તે જાણીશું. તો નવી પરણેલી વહુ પરણ્યા પછી પહેલા અષાઢ વદ તેરસથી આ વ્રત શરૂ કરે છે અને અમાસના દિવસે પૂરું કરે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈ એવરત જીવરત માના નામની દેવીઓનું પૂજન કરે છે અને ઉપવાસ કરે છે, ફળ ફરાદી ખાય છે, રાત્રે જાગરણ કરે છે અને આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવાય છે. આ વ્રત પતિના દીર્ઘાયુ માટે છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે દરેક સ્ત્રીને કરવું જોઈએ. હવે મિત્રો, આપણે એવરત જીવરત માના વ્રતની કથા સાંભળીશું. તે એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવની હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી બધી વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી. તેમને સંતાનમાં કંઈ પણ હતું નહીં. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર કર્યો કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવ ભગવાન શંકરનું તપ કરું, તેમની આરાધના કરું. ભગવાન શંકર ભોળાનાથ છે, તે જરૂર મારી પ્રાર્થના સાંભળશે. આવો વિચાર કરી તે જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં એક મહાદેવજીનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ કરતું ન હતું. આ તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી લીધું. પછી તે ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત છ દિવસ સુધી ભગવાન શંકરનું કઠોર તપ કર્યું, છતાંય ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારઘી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો. તેને તો જય ભોલેનાથ કહી બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ, માગે તે હું આપું. પારઘી કહે, હે શંકર ભગવાન, મારે તો સાત દીકરાઓ જોઈએ છીએ. ભગવાન ભોળાનાથ બોલ્યા, તથાસ્તુ, તને સાત દીકરા થશે. પારઘી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાંય ભગવાન શંકર પ્રસન્ન થતા નથી, અને આ પારઘીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો કે તરત જ ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા.
શું ભગવાનના ઘરે પણ આવો ઘોર અન્યાય છે? આવું જોઈ બ્રાહ્મણે ગુસ્સે થઈ ગયો. તેણે મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડી મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવો શિવલિંગ ઉપર માથું પછાડવા જાય છે કે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થવા થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહ્યું, હે પ્રભુ, હું રોજ તમારી સેવા કરું છું છતાં મારા ઘરે પારણું બંધાતું નથી. જ્યારે પેલા પારઘીએ તો તમે ઘડીકમાં જ સાત સાત દીકરાઓ આપી દીધા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલા સાણના પોદરા, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારઘીના સાત છોકરા આપ્યા પણ એવા જ જાણજે. જા, હું તને એક જ દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે ને તે પૂરું ભણી રહે પછી જ તેને પરણાવજે. એ પહેલા તેના લગ્ન કરીશ નહીં. સારું કહી બ્રાહ્મણ તો પોતાના ઘરે ગયો. થોડા દિવસમાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસે તેણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીનો તો હરખનો પાર ન રહ્યો. દિવસે દિવસે તે દીકરાઓ મોટો થવા લાગ્યો. છોકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. તે એકવાર વાંચે ને આખો પાઠ તેને મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે બાર વર્ષનો થયો કે ગામ ગામથી એના માગા આવવા માંડ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તો હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરની આપેલી શરત પણ ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ પણ હજી પૂરો થયો ન હતો ત્યારે બ્રાહ્મણ તો સારી છોકરી જોઈ પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ તેના લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી જાન જોડી અને ઉપડ્યા વેવાઈના ઘરે. ખૂબ જ હરખ ભેરે દીકરાના લગ્ન પતાવી લીધા. ત્રણ દિવસ પછી કન્યાને લઈ જાન લઈને જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીનો ગડગડાટ થવા લાગ્યો. જોત જોતામાં તો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગે કંઈક કરડ્યું અને તે એક ભયંકર શીશ પાડી ધરતી ઉપર ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળેતરો નાગ છડછડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું અને આંખો ફાટી ગઈ. મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું.
જાનૈયાઓમાં તો રોકાકણ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, સબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા. પરંતુ તે છોકરાની વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો પોતાના પતિના શબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીજાતી બેઠી. તેને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવને ભારે અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખંભા ઉપર ઉપાડી પડતી આખરતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવજીનું દેરું જોયું. તે તો શબને લઈને દેરામાં ગઈ અને અંદરથી મધરાત થતા એવરતમાં આવ્યા.
સાકર ભીડી દીધી.
જુએ છે તો દેરું બંધ અને અંદરથી સાકર ભીડેલી. એટલે એવરતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એવરતમાએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવીશું. પરણીને આવતા રસ્તામાં મારા પતિને ચાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતો કરો. એવરતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. હા માં, તમે જે કહેશો તે હું કરીશ. એમ કહેતા જ સબ એક પડખું ફર્યું. થોડી વાર થઈ થઈ ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે પણ દેરાના બારણા બંધ જોયા. તે બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત? વહુએ બારણા ઉઘાડ્યા. જીવરતમાએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ બોલી, માં, હું તો ભૂત નથી કે પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબને રખવારી કરું છું. માં, મારા પતિને રસ્તામાં સાપ કરડ્યો છે, આમ તેને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું, પણ તું મારું કહ્યું કરીશ? વહુએ હા કહ્યું કે સબ બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થતા જયામાં આવ્યા. તેમણે પણ દેરામાં બંધ બારણા જોઈ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ પણ તેમને કહ્યું કે માં, હું તમારું કહ્યું કરીશ.
ત્યારે શબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લે પહોરે વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાના પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજા આળસ મળીને ઊભા થયા. પોતાના પતિને સજીવન થયેલો જોઈ વહુ તો હરખઘેલી બની ગઈ. વરે કહ્યું, આપણે બંને અહીંયા ક્યાંથી આવ્યા? બીજા જાનવરીઓ ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગી બહાર ઓટલાએ આવી બેઠા અને બેઠા બેઠા વાતો કરવા લાગ્યા. ત્યાં તો ગામના ગોવાળો સવારે ગાયો ભેંસો લઈને ચરવા નીકળ્યા. એમણે વર વહુને વાતો કરતા જોયા અને અચરજ પામ્યા. તેમણે થયું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકણ કરે છે અને અહીં તો બંને જણા નિરાતે બેસીને વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગાયો ભેંસોને છોડી ગામમાં પહોંચી ગયા અને તે બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગ્યા, રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ તો એક મંદિરમાં ઓટલે બેસી વાતો કરે છે. ગોવાળોની વાત સાંભળી બધા આશ્ચર્ય પામ્યા. બધાને આ વાત ખોટી લાગવા માંડી, કારણ કે રાત્રે જ તેઓ બ્રાહ્મણના દીકરાના શબને જંગલમાં ચોડી આવ્યા હતા. બધાએ આ વાતને ખાતરી કરવા સાનામાના તપાસ કરાવી તો તે વાત સત્ય નીકળી. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના દીકરાને સજીવન થયેલો જાણી રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડી વરકન્યાઓના સામાન્ય સામૈયા કર્યા. પોતાના દીકરા વહુને સજીવન જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તેને વળગી પડ્યા. દીકરા વહુને માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘરે આવ્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારેય જણા આનંદથી દિવસ પસાર કરવા લાગ્યા. બે ત્રણ વર્ષ થયા કે વહુને એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ કે એવ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન યાદ છે કે નહીં? હા માતાજી. તો લાવો, આ તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બોળતિયામાં વીંટીને એવ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા. સવાર ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુ બોલી, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુ બોલી, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી રહેલી અને તેણે જ પોતાને મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી એ કોઈ જાદુ ટોણા જાણતી હોવી જોઈએ અને આ કામ પણ તેનું જ હોવું જોઈએ. છોકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા સમયમાં તો એ વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. તે વખતે જીવરતમાં આવીને દીકરાને લઈ ગયા.
સાસુએ લાગ્યું કે નક્કી મારી આ વહુ કોઈ ચુડેલ કે ચુડેલ જ લાગે છે, તે જ આ છોકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર પણ વહુને દીકરાને જન્મ આપ્યો તો આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતા જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઉઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈ અલોપ થઈ ગયા. સવાર થતા સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા અને પોતાની વહુને ચાર પાંચ ધીબ્બા પણ મારી દીધા. છતાં વહુ કાંઈ બોલી નહીં, તે ચૂપ જ રહી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની ખબર રાજાને આપી. રાજા ખુલ્લી તરવાર લઈ આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થતા વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ જઈ અને અલોપ થઈ ગયા. વહુએ બિચારી શરત પ્રમાણે માતાજીને દીકરાઓ આપી દીધા. સવાર થતા રાજાએ ઊંટી ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું ને પેટ બેય કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાંડ ચૂડેલ, તું તો મારા ચાર ચાર દીકરાઓ ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા તેઓ વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. હવે દિવસે દિવસે સાસુમાનો ત્રાસ વધવા લાગ્યો. તે વહુને હવે એક નોકરાણીની માફક રાખવા લાગ્યા. વહુ પણ મૂંગી રહી બધું સહન કરવા લાગી. સમય જતા વહુએ પાંચમી વારનો ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવારે થતા જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, દીકરીને જીવતી રાખી શું કરું? ચાર ચાર દીકરાઓ તો ખાઈ ગઈ. હવે તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. તેણે ચાર દેવીઓને ચાંદલા ચાંદલા કર્યા અને બોલી, એ વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારેય બહેનો મારા ઘરે ગોરાણી થઈને જમવા પધારજો. પછી વહુ ઘરે આવી જલ્દી જલ્દી રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાત જાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજીને જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે?
સૌને બબ્બે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ બધું જોઈ અચરજ પામી ગઈ. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પણ આ બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુની માફી માગી. વહુએ રાત્રે જંગલમાં બનેલી સર્વ બીના કહી સર્વ ઘટના કહી સંભળાવી. તેણે પોતાના પતિના પ્રાણ બચાવવા માટે સાત સાત દીકરાઓનો ભોગ આપ્યો હતો, પણ માતાજીની કૃપાથી જ તેણે ચાર ચાર દીકરાઓ પાછા મળ્યા. સાસુમા તો ચારેય દીકરાને પોતાની કાખમાં લઈ રાજી રાજી થઈ ગયા. થોડી વારમાં તો આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધાએ તે દીકરાને જોવા ડોશીમાના ઘરે ઉમટી પડ્યા. તેઓ બધા વહુના વખાણ કરતા થાકતા ન હતા. હે એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો અને કથા સાંભળનારને પણ સૌને ફળજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવરતમાં જીવરતમાંની કથા સાંભળી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.